હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોશું Std eight maths chapter five વર્ગ અને વર્ગમૂળમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર એક. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો છે એ અંત સુધી જોજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચે આપેલ સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે આગળના સ્વાધ્યાયમાં અવિભાજ્ય અવયવીકરણની રીતે છે વર્ગમૂળ શોધતા હતા. અહીં આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ છે એ શોધશું. તો સૌ પ્રથમ તો તમારે એકથી દસના વર્ગ લખી લેવાના છે. એનો ઉપયોગ આપણે અહીં ભાગાકારની રીતમાં કરશું. તો સૌ પ્રથમ તો ફર્સ્ટ સ્ટેપ શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે છેલ્લેથી તમારે બે બેની જોડી બનાવવાની છે. જોડી બની જાય પછી તમારે ત્રેવીસથી ઓછી સંખ્યા આપણે વર્ગ લખ્યા છે એમાંથી જ લેવાની છે. તો ચોકે ચોકે સોળ, પચું પચું કરશું તો વધી જશે. તો અહીં ચાર લખવાના છે, અહીં પણ ચાર અને અહીં આન્સરમાં પણ કેટલા લખવાના છે વિદ્યાર્થી મિત્રો? ચાર. અને અહીં પ્લસ કરવાના છે, ચોકે ચોકે સોળ. આ સાઈડ છે વિદ્યાર્થી મિત્રો સરવાળો કરવાનો છે. ચાર ને ચાર કેટલા થશે? આઠ. ત્રેવીસ માંથી સોળ બાદ કરવાના છે, કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? સાત. ત્યારબાદ જે ઉપરની જોડી છે એ આપણે અહીં નીચે લખી લેવાની છે, ઝીરો ચાર. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમારે આઠની બાજુમાં એવી સંખ્યા લખવાની છે કે એની જ સાથે તમે ગુણાકાર કરશો તો તમને સાતસો ચાર આન્સર મળી જાય. તો આપણે પેલા બે જોડે અહીં ગુણાકાર કરશું, તો અહીં પણ કેટલા લખવાના છે? બે. તો અહીં તમને આન્સર મળશે એકસો ચોસઠ, સાતસો ચાર મળે છે નહીં. ત્યારબાદ આપણે લઈએ એટ થ્રી, તો થ્રી વડે આપણે મલ્ટીપ્લાય કરવાના છે. ત્રણ તેરી નવ, આઠ તેરી ચોવીસ, તો પણ આપણને આન્સર મળે છે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો આમ કરવા જશો તો ઘણી બધી વાર લાગશે, પણ તમારે શું કરવાનું છે? એકમનો અંક જોઈ લેવાનો છે. ચાર છે અહીં, તો કોના કોના વડે ગુણાકાર કરી શકો? એક તો બે અને એક છે એ આઠ. તો બે વડે ગુણાકાર કરીને મેં તમને હમણાં જ બતાવી દીધું, તો ત્યારે તમને સાતસો ચાર મળતા નથી. તો હવે હું આઠ વડે ગુણાકાર કરીને જોઈએ, અઠ્યું અઠ્યું ચોસઠ, તો તમને સાતસો ચાર આન્સર મળી ગયા. તો તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આઠ તમારે અહીં પણ લખવાના છે, અહીં અને અહીં આન્સરમાં પણ કેટલા લખવાના છે? આઠ. અને અહીં લખી લેવાના છે સાતસો ચાર, ઝીરો ઝીરો ઝીરો. અહીં તમારે સરવાળો કરી લેવાનો છે વિદ્યાર્થી મિત્રો. હવે બે હજાર ત્રણસો ચારનું વર્ગમૂળ તમને કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો ભાગાકારની રીતે? અડતાલીસ. આ થોડુંક સમજવામાં પહેલા દાખલાઓમાં ડિફિકલ્ટી થશે, પણ આવડી જશે, પછી વાંધો નહીં આવડે.
ત્યારબાદ જોઈએ, બે બેની જોડી સિલેક્ટ કરી લીધી છે વિદ્યાર્થી મિત્રો. ચુમ્માલીસથી ઓછી સંખ્યા છે એ કઈ થશે? તો કે છાંયે છાંયે છત્રીસ. તો છ અહીં પણ લખશું, અહીં પણ લખશું અને અહીં આન્સરમાં પણ કેટલા લખશું? છ. અહીં લખી લઈએ છત્રીસ. ચુમ્માલીસમાંથી છત્રીસ બાદ કરશું તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? આઠ. અને ઉપરથી તમારે નેવ્યાશી છે જોડી છે એ લખી લેવાની છે. આ સાઈડ સરવાળો કરતો જવાનો છે, છ ને છ બાર. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે એકમનો અંક કેટલો છે? નવ. તો તમે કોની કોની સાથે ગુણાકાર કરી શકો? ત્રણ અથવા તો સાત. તો પહેલા ત્રણ જોડે કરી જોઈએ, બાર લખી લેવાના છે. સાઈડમાં પહેલા હું ત્રણ વડે કરું છું. ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ. અહીં આન્સર તમને મળતો નથી. હવે લખી લઈએ બારની બાજુમાં સાત. તો સાત વડે ગુણાકાર કરવાનો. સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત દુ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, સાત એકા સાત. તો હવે તમને આન્સર મળી ગયો વિદ્યાર્થી મિત્રો. તો તમારે સાત અહીં પણ લખવાના છે, અહીં અને આન્સરમાં પણ કેટલા લખવાના છે ઉપર? સાત. અહીં લખી લેવાના છે આઠસો નેવ્યાસી, ઝીરો ઝીરો ઝીરો, સાત ને સાત ચૌદ, એકસો ચોત્રીસ. તો ચાર હજાર ચારસો નેવ્યાસી નું વર્ગમૂળ ભાગાકારની રીતે કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? સડસઠ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને થોડો થોડો ખ્યાલ આવવા લાગ્યો હશે, તો પણ હજી આપણે દાખલા જોઈએ એટલે બધું ખ્યાલ આવે. બે બેની જોડી, પચું પચું પચીસ, છાંય છાંય કરશું તો વધી જશે સંખ્યા. તો અહીં ત્રણ જગ્યાએ લખી લીધા આપણે. અહીં કેટલા લખવાના છે વિદ્યાર્થી મિત્રો? પચીસ. આ સાઈડ સરવાળો કરી લઈએ, પાંચ ને પાંચ દસ. ચોત્રીસ માંથી પચીસ જશે, કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? વેરી ગુડ, નવસો એક્યાસી લખી લેશું, કારણ કે એક્યાસી આપણે ઉપરથી નીચે લખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, દસની બાજુમાં શું લખશું? તો કે આન્સર મળી જશે નવસો એક્યાસી. અહીં આપણે નવ વડે ગુણાકાર કરશું એટલે નવસો એક્યાસી મળી જશે. તો અહીં પણ લખી લઈએ નવ, અહીં પણ લખી લઈએ નવ અને અહીં પણ લખી લઈએ નવ. આ સાઈડ છે ગુણાકારનો આન્સર જે મળ્યો એ લખી લઈએ, નવ ને નવ અઢાર. અને અહીં બાદ બાકી કરશું તો અહીં તમને ત્રણ હજાર ચારસો એક્યાસી નું વર્ગમૂળ કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? ઓગણસાઠ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ત્રણ આંકડાવાળી સંખ્યામાં પણ આપણે એમ જ કરવાનું છે. છેલ્લેથી બે બે ની જોડી, તો અહીં બે તો છે, અહીં એક વધે છે તો એક એક જ ની જોડી બનાવવાની છે. પાંચ કરતા ઓછી સંખ્યા બે દુ ચાર.
અહીં ત્રણ જગ્યાએ આપણે લખી લીધા. અહીં ચાર લખી લઈએ. બે ને બે કેટલા થશે? ચાર. પાંચમાંથી ચાર બાદ કરશું એટલે એક, અને ઉપરથી લખી લઈએ ઓગણત્રીસ. તો ચારની બાજુમાં શું લખશો વિદ્યાર્થી મિત્રો? તો તમને એકસો ઓગણત્રીસ મળી જશે. ત્રણ અથવા સાત લખી શકો. તો પેલા આપણે ત્રણ વડે ગુણાકાર કરીએ તો અહીં આપણને આન્સર મળી ગયો. તો આગળ આપણે ગણતરી કરવાની જરૂર છે નહીં. ત્રણ અહીં લખશું અને ત્રણ અહીં પણ લખશું. અહીં એકસો ઓગણત્રીસ, ઝીરો ઝીરો ઝીરો, અને આ સાઈડ આપણે સરવાળો કરી લઈએ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બેની જોડી. પચું પચું કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? પચીસ. તો અહીં લખી લઈએ પાંચ, અહીં લખી લઈએ પચીસ. પાંચ ને પાંચ આ સાઈડ સરવાળો કરશો એટલે દસ. બત્રીસ માંથી પચીસ બાદ કરશો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? સાત. અને ઉપરથી જોડી લખી લઈએ નીચે ઓગણપચાસ. દસની બાજુમાં શું મૂકશો વિદ્યાર્થી મિત્રો? અને એની ને એની જોડે ગુણાકાર કરશો તો સાતસો ઓગણપચાસ મળી જશે. તો કે સાત. તો અહીં લખી લઈએ સાત, અહીં લખી લઈએ સાત, અને અહીં પણ લખી લઈએ સાત, અને અહીં લખી લઈએ સાતસો ઓગણપચાસ. ઝીરો ઝીરો ઝીરો. આ સાઈડ સરવાળો કરી લઈએ તો તમને ત્રણ હજાર બસો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું મળ્યું? સત્તાવન. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બેની જોડી. ચોકે ચોકે કરશો તો વધી જશે વિદ્યાર્થી મિત્રો. તો ત્રણ તેરી નવ, તો ત્રણ અહીં મૂકી દીધા. કેટલા આન્સર મળ્યા છે? નવ. ત્રણ ને ત્રણ કેટલા થશે? છ. તેર માંથી નવ બાદ કરશો એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? ચાર. અને ઉપરથી જોડી લખી લઈએ ઓગણસિત્તેર. છ ની બાજુમાં શું લખશો તો ચારસો ઓગણસિત્તેર જવાબ મળશે. યા તો ત્રણ કાં તો સાત. ત્રણ લખી જોઈએ, આન્સર મળતો નથી. તો હવે આપણે સાત લખી જોઈએ. મળી ગયો વિદ્યાર્થી મિત્રો આન્સર. તો અહીં લખી લઈએ સાત, સાત, અને અહીં પણ લખી લઈએ સાત. અહીં ચારસો ઓગણસિત્તેર, ઝીરો ઝીરો ઝીરો. આ સાઈડ સરવાળો કરી લઈએ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ, છેલ્લેથી બે બેની જોડી. અહીં આપણે સત્યુ સત્યુ ઓગણપચાસ, તો અહીં પણ સાત, અહીં પણ સાત અને અહીં પણ સાત. અહીં લખી લઈએ ઓગણપચાસ. સત્તાવનમાંથી ઓગણપચાસ બાદ કરશો તો કેટલા વધશે? આઠ. અને ઉપરથી લખી લઈએ છોતેર. આ સાઈડ સરવાળોનો સ્ટેપ કરવાનો છે. હવે ચૌદની બાજુમાં શું મૂકશો તો આઠસો છોતેર મળશે? તો પેલા આપણે ચાર અથવા છ લખી શકીએ. પેલા આપણે ચાર લખીએ. અહીં મળતો નથી. હવે આપણે છ લખી જોઈએ. અહીંયા આન્સર આપણને મળી ગયો. તો અહીં આપણે છ લખી લઈએ. અહીં પણ છ અને અહીં પણ છ. અહીં આઠસો છોતેર, ઝીરો ઝીરો ઝીરો. આ સાઈડ સરવાળાનું સ્ટેપ કરી લઈએ. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, છેલ્લેથી બે બેની જોડી. કોના વડે ભાગ ચાલશે? અઠ્યું અઠ્યું ચોસઠ. અહીં આઠ, અહીં આઠ અને અહીં પણ આઠ. અઠ્યું અઠ્યું ચોસઠ. ઓગણએંસીમાંથી ચોસઠ જશે તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? પંદર. અને ઉપરથી આપણે લખી લેવાના છે એકવીસ. આખી જોડી જ લખવાની છે વિદ્યાર્થી મિત્રો. આઠ ને આઠ કેટલા થશે? સોળ. સોળની બાજુમાં આપણે શું લખશો તો આપણને પંદર એકવીસ જવાબ મળી જશે. તો કે આપણે ડાયરેક્ટ લખીએ નવ, નવે નવે એક્યાસી. તો અહીં આપણને મળશે જવાબ કેટલો મળશે? ચોપ નવ છ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ. અહીં વધશે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. આન્સર મળી ગયો પંદર એકવીસ. અહીં લખી લઈએ ઝીરો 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 ઝીરો. અને અહીં પણ કેટલા લખવાના છે વિદ્યાર્થી મિત્રો? છ. આ સાઈડ સરવાળો કરી દઈએ. સોરી વિદ્યાર્થી મિત્રો, કેટલા આપણે ચલાવ્યો છે ભાગ? નવ. નવ લખવાના છે. લખી લઈએ નવ નવ. નવ ને નવ કેટલા થશે? અઢાર. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બે ની જોડી. તો અહીં ત્રણ આંકડા છે, તો અહીં બે અને આ એક, બે દુ ચાર. અહીં કેટલા લખશું વિદ્યાર્થી મિત્રો? ચાર. અહીં પાંચમાંથી ચાર બાદ કરશું તો એક અને ઉપરથી લખી લીધા છોતેર. ચારની બાજુમાં શું લખશો તો આપણને આન્સર એકસો છોતેર મળી જાય, તો ચાર લખી જોઈએ.
ચારની બાજુમાં કેટલા લખશું વિદ્યાર્થી મિત્રો? ચાર. તો આપણને આન્સર મળી ગયો. અહીં પણ અહીં એકસો છોતેર અને અહીં પણ ચાર લખી લઈએ, ઝીરો ઝીરો ઝીરો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો લાસ્ટ પ્રશ્ન જોઈએ. સોરી વિદ્યાર્થી મિત્રો, હજી પણ છે ને પ્રશ્ન. છેલ્લેથી બે બે ની જોડી, ત્રણ તેરી નવ, અહીં પણ ત્રણ. દસમાંથી નવ બાદ કરશું તો એક અને ઉપરથી લખી લીધા ચોવીસ. ત્રણ ને ત્રણ છ. છ ની બાજુમાં આપણે એકમનો અંક ચાર છે એટલે બે લખી જોઈએ. આન્સર અહીં મળી ગયો વિદ્યાર્થી મિત્રો. તો અહીં પણ બે, અહીં પણ બે અને અહીં પણ બે. અહીં એકસો ચોવીસ, ઝીરો ઝીરો ઝીરો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બે ની જોડી. એકત્રીસ થી ઓછી સંખ્યા કઈ થશે વિદ્યાર્થી મિત્રો? પચું પચું પચીસ. અહીં લખી લઈએ પચીસ. એકત્રીસ માંથી પચીસ બાદ કરશું તો છ અને ઉપરથી લખી લઈએ છત્રીસ. આ સાઈડ સરવાળો કરીએ, પાંચ ને પાંચ કેટલા થશે? દસ. દસની બાજુમાં શું લખશો તો છસો છત્રીસ મળી જશે વિદ્યાર્થી મિત્રો? છ. તો અહીં છસો છત્રીસ લખી લઈએ, અહીં ત્રણ જગ્યાએ છ લખી લઈએ, ઝીરો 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 અને આ સાઈડ સરવાળો કરી લઈએ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બે ની જોડી. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને નવ કરતા ઓછી નહીં મળે, કારણ કે આપણે ત્રણ તેરી નવ, ચોકે ચોકે સોળ, તો વધી જશે. તો એક્ઝેક્ટ આપણને એ જ સંખ્યા મળશે, ત્રણ તેરી નવ. તો અહીંયા લખી લઈએ નવ. નવમાંથી નવ બાદ કરશું તો ઝીરો અને ઉપરથી બે શૂન્ય લખી લઈએ, ત્રણ ને ત્રણ છ. અહીં વિદ્યાર્થી મિત્રો ઘણાને ભૂલ થાય છે કારણ કે શૂન્યવાળી સંખ્યા આવી. તો વિદ્યાર્થી મિત્રો આપણે એક લખશું તો અહીં સંખ્યા છે એ વધી જશે, એટલે આપણે ઝીરો લખી જોઈએ શું આન્સર મળે છે. તો અહીં આન્સર આપણને ઝીરો મળી જશે. તો ઝીરો આપણે અહીંયા પણ લખવાના છે, અહીંયા પણ અને અહીંયા પણ. તો આન્સર આપણને કેટલો મળ્યો છે? Zero zero. તો લખી લઈએ ઝીરો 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 અને આ સાઈડ સરવાળો. તો વિદ્યાર્થી મિત્રો ભાગાકારની રીતે છે તમે ઇઝીલી છે એ વર્ગમૂળ છે એ શોધી શકો છો. અવિભાજ્ય અવયવીકરણની રીતમાં તમને થોડુંક લાંબી રીતે આપણને ભાગાકાર વર્ગમૂળ છે એ મળે છે, પણ અહીં તમે શોર્ટમાં છે એ વર્ગમૂળ છે એ શોધી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.